વકફ બોર્ડનું જે નિયમ રહ્યો ને, એના ઉપર અત્યારે વોટિંગ થઈ રહ્યું છે હિન્દુ અને મુસલમાન વચ્ચે. તો આપણે આપણા હિન્દુ હોવાના નાતે બધા જ ભાઈઓ, બહેનો કે યુવાનો, આપણે જરૂરી ક્યુઆર કોડનો વોટ કરજો અને આપણા હિન્દુના સમાજને આગળ લાવવા માટે આપ જરૂર વોટ કરજો, એવી મારી ખાસ અપીલ છે ભારતની જનતાને. Thank you, જય શ્રી રામ.
આપણે મયુરનગરી કા રાજાનું વિસર્જન તારીખ 17/9/2024માં રાખ્યું છે. બપોરે 2 વાગે આપણે અહીંયાથી સભા વિસર્જન કરીને રૂટ આપણી રેલી નીકળવાની છે. અહીંયાથી એસપીના નાકે, એસપીના નાકેથી રવાપર ચોકડી, રવાપર ચોકડીથી અવની ચોકડી, ત્યાંથી ઉમિયા સર્કલ, આમ ફરીને ઉમિયા બાપા સીતારામ ચોકમાંથી આવીને રવાપર ચોકડી આપણી મહાસભા છે. ત્યાં આપણે 2-3 કલાકનું લાઈવ પરફોર્મન્સ છે અને મહાઆરતીનો પણ ત્યાં લાવો લેવા બધાય મોરબીની ભાવભરી જનતાને પધારવા માટે હું આમંત્રણ આપું છું.
ચોક્કસ, ચોક્કસ, ચોક્કસ.